નમસ્કાર મિત્રો, તારીખ છે બાવીસ એપ્રિલ બે હજાર પચીસનો વાર છે આજે મંગળવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં નરમાઈનો માહોલ યથાવત છે અને મને વીસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. ડુંગળી બજારમાં નરમાઈનો માહોલ યથાવત છે અને ભાવમાં ખાસ કોઈ મોટી મુવમેન્ટ નથી. એવરેજ ડુંગળી બજારમાં મને વીસથી લઈને પચીસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. આગામી દિવસોની અંદર ડુંગળી બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે કોઈ મોટી તેજી મંદી દેખાતી નથી. બજારો નીચી સપાટી પર અથડાયા કરે તેવી ધારણાઓ છે. નાસિકમાં નવા ઉનાળુ ડુંગળીની આવક વધી રહી છે અને ભાવ ઘટીને એવરેજ કિલોના દસથી લઈને બાર રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. જો વેપારો સારા નહીં આવે તો ભાવ હજુ પણ ઘટાડો જોવા મળી શકે છે અને અત્યારે જે બેથી પાંચ રૂપિયા નીકળી જાય તેવી પણ ધારણાઓ છે. સરકારે જે ડુંગળી પર નિકાસની ડ્યુટી દૂર કરી છે, પણ તેમાં વિલંબ થયો હોવાથી અત્યારે જે ડુંગળીની લેવાલી નથી અને ડુંગળીના ભાવ અત્યારે હાવ નીચી સપાટીએ બોલાઈ રહ્યા છે. અત્યારે ડુંગળીના ભાવમાં મોટો ઘટાડો આપણને જોવા મળ્યો છે. પહેલાં ડુંગળીના ભાવ છસો પ્લસ થયા હતા, અત્યારે ડુંગળીના ભાવ સો રૂપિયા પ્લસ વેચાણ થતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. જો તમને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.